જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં નહીં? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને આપણે જવાનું છે નરસંગાવી દાદાના સેવા કેમ્પમાં. તો આપણે ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફૂલ સપોર્ટ કરો અને વ્લોગમાં બન્યા રહો. અને નવા નવા વ્લોગ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આપણે આવી જઈએ શોભાસનના કેમ્પે અને પેલી સાઈડ હોમમાં ચાલુ છે ચા નાસ્તો વેચવાનું. ચાલીને જતા હોય એમને ચા નાસ્તો આપે છે.
ડીસો લઈ લે, ડીસો લેતા જા.
પેલી ઉડી જાય.
ડીસો નિખિલ ઉડી જાય લે. નિખિલ ડીસો ઉડી ગયો ભાઈ. મેરે નાખી દે કચરામાં.